ભુજ નગરપાલિકા દ્વારા આજે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર 7થી 11ના લાભાર્થીઓ માટે એક જ સ્થળે તેમના પ્રશ્નોના ઉકેલ આવે તેમજ સરકારી યોજનાઓ અંગે તેઓ માહિતગાર થઈ શકે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. આજે ભુજના નગરપતિ રશ્મિબેન સોલંકીની ઉપસ્થિતિમાં સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. વહેલી સવારથી જ બહોળી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા અને સંલગ્ન વિભાગોમાં રજૂઆતો તેમજ જરૂરી પ્રક્રિયા આગળ ધપાવી હતી. ખાસ કરીને રાજ્ય સરકાર દ્વારા લોક ઉપયોગી યોજનાઓ, પ્રવૃત્તિઓની એક જ સ્થળેથી માહિતી મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવે છે. લગભગ 56 જેટલી સેવાઓના નિકાલ કરવા માટે આજે 20 જેટલી સરકારી કચેરીઓના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રશ્મિબેન સોલંકીએ Chanchal News સાથે વાત કરતા આજના કાર્યક્રમની માહિતી આપી હતી.
આજે ભુજ નગરપાલિકાના સેવા સેતુનો કાર્યક્રમ હતો. વોર્ડ નંબર 7થી 11, 56 પ્રકારની યોજનાઓ હતી અને એ યોજનામાં ખૂબ જ સારા પ્રમાણમાં લાભાર્થીઓએ લાભ લીધો હતો. અને એક નરેન્દ્રભાઈની એક નવી યોજના કે જે રેકડી ગ્રાહકો હતા એમના માટે એક જે સિમ્બોલ એક મૂક્યું છે, એમને એક સર્ટિફિકેટ આપ્યું છે અને એમાં એક સિમ્બોલ હતું કે તે ડાયરેક્ટ જ એનામાં એ પૈસા આવે ને એનામાંથી એને 12,500 રૂપિયાનું વળતર મળે. એ પ્રકારની અનેક યોજનાઓ છે, એના ઘણા બધા લાભાર્થીઓએ આજે લાભ લીધા છે.